તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. સિસ્ટમ હવે નબળી પડીને અરબ સાગર લાગુ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો ઉપર આવી ગઈ છે. ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. આજે ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે ફેરફાર. છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ બસો છ તાલુકામાં વરસાદ નોંધાયો છે. કુલ એકસો સોળ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જેમાં સાડત્રીસ તાલુકામાં બેથી આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદના વિસ્તારો મુખ્યત્વે ગુજરાત રિજિયનમાં ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં વધુ રહ્યા હતા. સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ધાર્યા કરતાં ઓછો વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં નોંધાયો છે. આજે સવારે છથી આઠ વચ્ચે પણ સૌરાષ્ટ્ર સહિત અમુક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહ્યો હતો. સેટેલાઇટ પિક્ચર જોઈએ તો છેલ્લી ચોવીસ કલાકમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મવાળા વાદળો જોવા મળ્યા હતા. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સવારે કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં વધુ જોર દેખાઈ રહ્યું હતું. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમનો ચાર્ટ જોઈ લઈએ. સરફેસ લેવલ ઉપર અત્યારે સૌરાષ્ટ્ર કચ્છની પશ્ચિમે એક વીક સિસ્ટમ દેખાઈ રહી છે, જે આગામી બાર કલાકમાં વધુ વીક પડી અને વિખાઈ જશે સરફેસ લેવલ ઉપર. અને આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છ અને તેની પશ્ચિમે અરબ સાગર ઉપર અત્યારે પણ હજુ એક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી આગામી ચોવીસ કલાકમાં એકદમ નબળું પડી જશે, જેથી આગામી ચોવીસ કલાકમાં આ સર્ક્યુલેશનની અસર ગુજરાત ઉપરથી લગભગ ઓછી થઈ જશે સાવ. અને સાતસો એચપીએ ઊંચાઈ ઉપર વાત કરીએ તો સાતસો એચપીએ ઉપર એક બહોળું સર્ક્યુલેશન પશ્ચિમ મધ્યપ્રદેશથી લઈ ગુજરાત ઉપર થઈ અને અરબ સાગર સુધી ફેલાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન પણ ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. હજુ આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્ર કચ્છની પશ્ચિમે આ સર્ક્યુલેશન સક્રિય રહેશે. ભેજવાળા સાતસો એચપીએના સીધા પવનો અરબ સાગરમાંથી સૌરાષ્ટ્ર કચ્છના કાંઠા વિસ્તારો તરફ આવી રહ્યા છે, જેથી કાંઠા વિસ્તારોમાં હળવા ઝાપટા વરસાદના પ્રમાણમાં થોડો વધારો થઈ શકે. આજે આજે ત્રીસ જુલાઈ, આવતીકાલે એકત્રીસ જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે મધ્યમથી ભારે વરસાદ બે ઇંચ કે ક્યાંક તેથી વધુ હજુ પણ નોંધાઈ શકે છે. વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. આજે પૂર્વ મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે, પરંતુ વરસાદના વિસ્તારોમાં ગઈકાલ કરતાં ઘણો ઘટાડો થશે અને છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ નોંધાશે. એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ વરસાદની હજુ પણ શક્યતા ગણી શકાય. રાજસ્થાન સરહદ લાગુ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે બે ઇંચ આસપાસનો વરસાદ નોંધાઈ શકે. ગાજવીજ થાય ત્યાં વરસાદની વધુ શક્યતા રહેશે. વરસાદના વિસ્તારોમાં આ વિસ્તારમાં પણ ઘટાડો થશે આ ચોવીસ કલાક દરમિયાન, પરંતુ આજે હજુ વરસાદ સાવ બંધ નહીં થાય. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્ર કાંઠા વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ ચાલુ થઈ શકે આજે. કચ્છના કાંઠા વિસ્તારો અને પશ્ચિમ કચ્છમાં પણ ચોવીસ કલાક દરમિયાન છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે એક ઇંચથી વધુ વરસાદ શક્ય. સૌરાષ્ટ્ર કચ્છમાં આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો થઈ શકે છે. બે ત્રણ દિવસ માટે આંશિક વરાપ જેવો માહોલ સૌરાષ્ટ્ર કચ્છમાં આવતીકાલથી ઘણા વિસ્તારોને મળી શકે, પરંતુ છૂટો છવાયો હળવો વરસાદ કે ઝાપટા ચાલુ રહી શકે છે. આ રીતે આજે ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, આવતીકાલે વધુ ઘટાડો થઈ શકે છે. આગળની ખાસ અપડેટ આવતીકાલે આપવામાં આવશે. ઓગસ્ટ મહિનાનું આગોતરું એંધાણ અને નવી કોઈ સિસ્ટમ આવશે કે નહીં અને વરાપ કેટલા દિવસ રહેશે તેની ખાસ માહિતી આવતીકાલે આપવામાં આવશે. જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.